ભરૂચની એબીસી ચોકડી આનંદ રેસ્ટોરન્ટ નજીક એક મોપેડ ચાલક મહિલાને ટ્રક ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોપેડ પર સવાર બે બાળકો માર્ગ પર પટકાયા હતા, જેમાંથી એક દસ વર્ષીય બાળક ઉપર ટ્રકનું ટાયર ફરી વળતા ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બીજી બાળકીને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ભરૂચના મનોરથ પાર્કમાં રહેતા મમતા રાજેશભાઈ પટેલ પોતાની મોપેડ ગાડી લઈને નવ વર્ષીય પુત્રી કિયારા રાજેશભાઈ પટેલ અને દસ વર્ષીય હેનિલ ધર્મેશભાઈ કાપડિયાને બેસાડીને જીએનએફસી તરફથી એબીસી ચોકડી તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેઓ આનંદ રેસ્ટોરન્ટ નજીક પહોંચતા એક ટ્રકના ચાલકે તેમને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કિયારા અને હેનિલ માર્ગ પર પટકાયા હતા, જેમાં હેનિલ કાપડિયા ટ્રકના ટોટિંગ ટાયર નીચે કચરાઈ જતા તેનું ઘટનાસ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાતા ઘટનાસ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. જો કે કિયારાને પણ શરીરે ઈજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સની મદદે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જો કે અકસ્માત સર્જીને ટ્રકનો ચાલક સ્થળ પર ટ્રક મૂકીને ભાગી ગયો હતો, જ્યારે ટ્રકનો ક્લીનર લોકોના હાથે ઝડપાઈ જતા તેને સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી મૃતક હેનિલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ ચલાવી છે.